રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે બધાને તમને અમને જોતા જ એમ લાગતું લાગે છે કે આ બધો એમ કહેવાય કે કાંઈક તૈયારીની વસ્તુ હોય એવું લાગે છે. હા,
હા, પેલા તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને અમે નવા કપડાં પહેરીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે, એના ઉપરથી નહીં કઈ અંદાજ આવતો હોય.
અને કાંઈક તૈયારી કરતા હોય એવું નથી લાગતું. ઇન્સ્ટાગ્રામમાં બધાય જોઈન્ટ છે એ બધાને તો ખ્યાલ જ છે. તમે બધાએ જો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરેલી હોય તો અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, અમિત રિંકલ વ્લોગ નામની આઈડી છે, તો એને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો.
હા
ઉપર તમને બતાવે એવો ફોટો હોય તેને મૂકી દીધો, જોયો ને બરોબર. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં એક લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે, એનું આપણે સેલિબ્રેશન કરવાનું છે.
હા,
એટલે તો બધી તૈયારી આજે એની જ કરવાની છે. થોડુંક આપણે રા દોડી બોડી લઈ લીધી,
તો દોડી બોડી કામ આવે ને તો એવું લઈ લેવાનું.
સમજો ને, કેવું લઈ લીધું, જો તણી લીધી છે, ખીલ્લું લીધી છે, એવું નથી પણ જો આપણે આમાં ઘણો બધો ડેકોરેશનનો સામાન છે, એ બધા સામાનથી આપણે શણગારવાનો છે.
ઈ છે ઓલું, ઈ ખીલ્યું છે મારા હાથમાં. હા
આપણે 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 આ રીતનું ક્યારે આપણે ડેકોરેશન નથી કરવું. આપણે ઇન્સ્ટાગ્રામમાં એક લાખ ફોલોવર કમ્પ્લીટ થયા છે ને એ ખુશીમાં આપણે કેક પણ એક કટિંગ કરવાની છે, સો કે કમ્પ્લીટ એની, બરોબર.
હા,
એટલે આપણે એના માટે આપણે ડેકોરેશન કરવાનું છે.
તો ડેકોરેશન કરવા માટે આપણે આખા ઘરમાંથી આપણે આ જગ્યા પસંદ કરી છે, કેમ કે બધી આમ તો જોવે તો હરખું જ આવે, પણ અહીંયા વધારે પડતું આમાં અંજવાળું પડે છે અને આમે તે બધા છોકરા આવે ને તો બધા અહીંયા હમાઈ જાય અને મજા આવે અહીંયા. અને આપણા ઘરે નવા ઘરે જો આપણે ડેકોરેશન કર્યું પણ ના બારણાનું ને એવું બધું ફિટિંગ હાલે છે ને, નકર ન્યાય હરખું જ આવે, ન્યાય મજા આવે. અને હવે આપણે શિવાનીના પપ્પા કેવી કેવી સામગ્રી લાવે છે ડેકોરેશનની, અને આપણે આ જૂનું બધું તો તમે જોયું, દોરીને એવું બધું કીધું જરૂર પડે.
<laughs> તો આ આ બધી વસ્તુ એમાં લાગે ક્યારેક કાંઈક જુગાડ કરવાનો થયો હોય ને તો આ છે તાજ.
હા, તો કામ આવે. સરસ મજા આવું બધી વસ્તુ હોતન લાવ્યા છો એમ ના ફટાક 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 થોડો ક્યાંક ફૂટી જાય.
<laughs> તઈ <laughs> ફેરવી નાખતા નહીં, નકર આ સ્પેશિયલ સામગ્રી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટેની જ છે.
અને આવું છે ને એક વાર એમ આવું બધું ડેકોરેશન કર્યું નથી ને પહેલી વાર જ ડેકોરેશન કર્યું ને આવો સામાન મેં પહેલી વાર જોયો આ તાજ ને આવું બધું હો. અને
આવું આપણે કરતા હોય પણ મિનિમમ હાવ કે નાનું ને સાદું સિમ્પલ કરતા હોય, પણ આજકાલ એવું થયું કાંક આપણે હટકે કરવી એમ.
આ બધા ગુબારા છે બધા રંગીના, અને આ ઓલી પટ્ટી છે ને,
<laughs> હા, એ બેકગ્રાઉન્ડ પડદો સો કે.
અને આપણે આ ઓલું સો કે કમ્પ્લીટ થાય એનું આ લખવાનું, એ રીતે ગુબારો એવો આવે ને.
હા,
વાહ ભાઈ વાહ. મીણબત્તી છે અને આ બધું સરસ મજાનું જો આ બધું એવું લાવ્યા છે. અને આ છે છેલ્લે બાકી ટેપનો તો ઉપયોગ કરવો જ પડે આપણે.
બસ બધું કમ્પ્લીટ આવી ગયું.
તો બસ હવે આવી ગયો, કાંઈ નથી.
હાલો તો ફટાફટ આપણે હવે આમાં તો કાંઈ સીધી ટેપ નહીં લાગે, એટલે કાંઈક જુગાડ કરીને આપણે ફિટિંગ કરવાનું કામકાજ કરવી, એટલે કે શણગારવાનું કામકાજ કરવી.
અને કઈ રીતે હવે લગાવવાનું છે? મેં તો દોરી તો બાંધી દીધી, કેમ કે આ દિવાલમાં ટેપ બેપ તો કાંઈ સોટે નહીં. એટલે હવે આ રીતના પડદા છે ને આવું બધું તો છે ને મારો બર્થડે આવે ને તોય કોઈ દિન આવું વિશ નથી કર્યું, આવું કાંઈ ડેકોરેશન નહીં કર્યું. અમારા મેરેજની એનિવર્સરી હોય ને તો એમ ખાલી કેકેય નથી ખાતા, ખાલી કેકેય નહીં ખાતા, ખાલી શું કહેવાય ચોકલેટ ખાઈ ઈ નાની મોટી પાંચ રૂપિયાની. હવે આપણે આ દોરીમાં લગાવશું નહીં, સરસ મજાનો દેખાવ આવશે, કેવું લાગે નહીં? આ રીતે દોરી હારે ટેપ મારી દઈશું, કેટલાક છે ને આટલાક છે લગાવી દેવી એટલે આ બાજુ આવે ને અંકિતા બેન બે.
કેવડો મોટો છે.
હા, અમારે તો હાથ રાખીને ઠાકી રહેશે. અંકિતાબેન એક ટેપ લાવો તમે પેલા. તો સરસ મજાનો આપણે બેકગ્રાઉન્ડમાં જો પડદો લગાડી દીધો છે અને કેવો લાગે છે એ બધા તમે કોમેન્ટ કરીને કહેજો. એટલે હજી આપણે ઘણું ખરું ડેકોરેશન તો બાકી છે, હજી તો ખાલી આપણે પડદો જ લગાવ્યો છે. અને ઉર્વિશા અને અંકિતાબેન અમારે અહીંયા ગુબારા ફુલાવાનું કામ હવે ચાલુ કરી દીધું છે.
બહુ માસ બહુ માથે નહીં ખુલે.
મારથી નહીં ફૂલાય કે મારથી નહીં ફૂલાય, ફટા બહુ મોટા ગુબારા લાવે છે ને આજકાલ તમારા ભાઈ, ફટાફટ હવે ફુલાવા મળો.
બહુ મોટો.
ઉર્વિશા જો કેવો સરસ મજાનો ગુબારો ફુલાઈ નાખ્યો.
આટલા કરો.
હા,
પવનનો ઝોકો આવે ને કા ગુબારા મળે બધા ઉડવા, સમજો
પવન એમ કે બધા ઉડી જાય ઉર્વિશાએ ટપમાં મૂક્યા હતા, પણ પવન આવે ને તો ઉડી જાય છે.
ઉરીસા દોડવા મળી.
પાછા ભેગા કરીને મૂકો.
હવે ડેકોરેશન તો કરવા માંડ્યા, પણ હવે એવું થાય છે કે એમાં ઓસરીમાં છે ને એટલે પવન થોડોક આવે એટલે આ બધું ફરફરિયા જેમ મને ઉડવા. એટલે હવે આને ફેરવાનો પ્લાન છે કે હવે એમ છે કે આપણે એકાદી ઘરમાં રાખવી એમ. પેલા એમ હતું કે લાઇટિંગમાં એમાં બધે સારું રહે એટલે આપણે બહાર ગોઠવ્યું, પણ હવે એવું છે કે પવનના લીધેથી આપણે ઘરમાં જ હવે કાંઈક સરખું.
હા, ઘરમાં ગોઠવવું પડશે ને. મારે શિવાની બેન ઉઠીને આવી ગયા છે અને ગુબારે રમવા મળ્યા ને. શિવાની બેન જો ફૂટી જશે ને તો એની બી જવાની છે.
અને હવે આપણે આવા અક્ષર તો ક્યારે આપણે ફૂલાયા નથી, આવું ફૂલાય કેવડા અક્ષર આવડા થઈ જતા છે
હવે ફૂલાવો ને પછી જ ખબર પડશે ને. આપણે લાવ્યા છીએ પહેલી વાર, આપણે યુટ્યુબમાં આવું તો બધું થઈ ગયું, પણ આવું કાંઈ લાવ્યા નતા.
લાયા નતા,
યુટ્યુબમાં અત્યારે આપણે ઘણા સબસ્ક્રાઈબર થઈ ગયા નહીં.
ઘણા થઈ ગયા. કેટલા થઈ ગયા કોમેન્ટ કરજો.
હવે કઈ રીતે ફૂલાવાના હોય?
આ બંબોડી સાહેબ આનેથી તો આ કાકા મૂકો. આપણે પેલા એકડો જ ફૂલાવી દીધો, પણ શિવાની બેન આપણે પોરો ખાતા નથી.
હવે શિવાની એ આમ જો મોઢામાં ઈ આવે મોઢામાં, આમ જો તો કેમ કરી ફૂટી જવાનું તો બીવાની છે.
આ કઈ લીકેજ નહીં રહેતો હોય ને
હવે ફૂક મારો ને ભાઈ હમણાં ફૂલી છે. ઓ ફૂલે જો, આજ ઘડીક વારમાં ફૂલી ગયો.
હવા નહીં લીકેજ એટલે અસલ ન થઈ ગયું.
અને ગુબારા કરતા હેલું ન લાગ્યું તમને?
હા
એમ કેતા બેન ગુબારા ફૂલાવામાં કેમ થયું તું?
એટલે આજ રહી થઈ ગયો.
થઈ અને આમાં મૂકી દીધું.
લે આવું તો પહેલી વાર જોયું.
મેં કીધું આમાં વાર લાગતી છે, કા તરત થઈ ગયું.
આ જીરો છે કે શું છે?
બધાયમાં છે.
જીરો તૈયાર થાય છે, થઈ ગયો ઘડીક વારમાં નહીં ફૂલાઈ.
થઈ ગયો.
હા હા એમ જ હોય.
આવું આવે ને કલરિંગ વાળું.
ઓ થઈ ગયું સરસ મજાનું.
હે તારું તારું જોઈએ જ રહેશે કે તારી.
રેડી?
Ready ready. પણ one K one K one K નહીં, સો કે સો કે.
One કે હો કે હો કે જોયું, જરાક ઇન્સ્ટાગ્રામમાં આટો મારીને આવતા રીજો પાછા વ્લોગ જોવા.
હા, ઇન્સ્ટામાંથી યુટ્યુબમાં, યુટ્યુબમાંથી ઇન્સ્ટામાં ગયો તો
હા, એટલે ખાલી હો કે થઈ ગયા કે નહીં એમ ખાલી જોયા હો અને મજા આવે તારો ફોલો હોય ને કરતા હો.
જોઈ આવો. હા, અમારા આઈડી ચેક કરી આવો એમ.
હા,
મજા આવે તો ફોલો પણ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો. એવું ન કહેવાનું હોય, એવું ન કહેવાનું હોય.
હે આ વસ્તુ કેવી છે ખબર છે? મને પસંદ આવે તો જ હું ફોલો લાઈક કરું.
હા,
એમ આપણે ઇન્સ્ટા ફેમિલીને, યુટ્યુબ ફેમિલીને પણ જો પસંદ આવશે ને તો આપણે કાંઈ કેવું ન પડે, લાઈક એ કરતા હોય ને હાર ફોલો હોય તેને કરતા હોય.
હમ
એટલે ખાલી કહેવાથી બધું થતું નથી, પણ પસંદ આવે ને તો જ ફોલો લાઈક બધા કરતા હોય.
કરજો, નકર આટો મારીને વહી આવજો.
હા, નકર આટો મારી નહીં આવજો, પણ ખાલી આટો મારવા જાયજો.
પછી યુટ્યુબમાં તો રહેજો, યુટ્યુબમાં જ વૈયા ન જતા.
હા,
ઓછો
ઓ ફુલાણો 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 ફુલાણો
થઈ ગયો
કે ફૂલા.
કે ફૂલાણો.
કે ફુલાણો. મેં એમ કીધું ફુલાણો ફુલાણો, શિવાની પપ્પા ફુલાણા.
તો આપણે બધું એમ કહેવાય કે ડેકોરેશનનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ખાલી આપણે કેકની વાટે જ છવી. અને મસ્ત જો કેવાય એકદમ ફર્સ્ટ ક્લાસ સો કે કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે એના અક્ષર પણ લખી દીધા છે અને ડેકોરેશનમાં જો આપણે કાંઈક આવું કર્યું છે મસ્ત. અને હવે બધા કેકની વાટે છવી.
હવે કેક કવરાવો.
<laughs> કેક ખવડાવો, કેક ખવડાવો. શેમાં આપણે સો કે કમ્પ્લીટ થઈ ગયા?
ઇન્સ્ટાગ્રામમાં Amit Rinkal vlog.
શું નામ છે? Amit Rinkal vlogs. તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને પહેલાં તો આપણે રીલ બિલ બધું શૂટિંગ કરશું અને પછી આપણે થોડાક ફોટા પાડશું અને પછી આપણે કેક કટિંગ કરશું અને બધાને કેક ખવડાવશું અને ઘરે પણ આપણે બધાને કેક ખવડાવશું.
થોડા ઘણા ફોટા બોટા પાડશું.
હાજર છે એટલે બધાને, બાકીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું અને પછી જેમ આવતા જાય એમ બધાને કેક ખવડાવતા જઈશું. બરોબર ને?
બરોબર. હવે ધીમે ધીમે આપણે કેક ને એવું લઈ આવી અને પછી ફટાફટા પાડી વાળવી અને પછી કેક કટિંગ કરવી, સેલિબ્રેશન કરવી.
સેલિબ્રેશન કર્યું. પણ અત્યારે આપણે હવે કેમેરામેનની વાટે સવી. હમણાં કેમેરામેન આવે પછી બધું કામકાજ થાય એમ છે.
કેમેરામેન આવે ને પછી બધું ફોટાનું બધું શૂટિંગ કરવાનું બધું એના હાથમાં છે એટલે
એટલે હાલો ના કેમેરામેન, તમારી વાટે કેટલા બધા બેઠા છો ખરા?
એવું હતું.
આમ તો કેટલું પબ્લિક બેઠું છે વાટે તમારી વાટા?
હાલો આવી ગયા, હાલો હાલો.
કેવું ડેકોરેશન લાગ્યું પેલા એ કયો?
કેમેરામેન આવી ગયા.
એમાં કાંઈ ન ઘટે, હાલો.
કાંઈ ન ઘટે ને.
રેડી, એક નંબર.
તને ખબર છે હો કે કમ્પ્લીટ થઈ ગઈ? જોયું હોય ને,
ખબર તો હોય જ ને. એની જ હતી, મને ખબર જ હતી પહેલે.
ખબર જ હતી કે આ બધી તૈયારી એની ચાલે છે એમ.
હો કે નહીં, હાલો.
જો એકદમ આવું કાંઈક ડેકોરેશન કર્યું છે. હવે આપણે કેક કટિંગ કરવાની છે.
કરી નાખ્યું, હાલો.
તમારી વાટે હતા. હાલો તે આપણે કેક લઈ આવો, થાળી લેતા આવજો, સાકુ બાકુ લેતા આવજો.
કેક લઈ કેમેરામેન તો આવી ગયા રાહુલભાઈ.
કેમેરામેન આવી ગયા છે અને આપણે બધા બસા પાલટી કેકની વાટે હતા.
હવે આપણે કેક ખવડાવી બધાને.
હા
તો અત્યારે હવે આપણે બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે અને આપણે બધા છોકરા તો લાઈનમાં ઊભા રહી ગયા છે. હવે થોડાક આપણે ફોટા શૂટ કરશું અને પહેલા તો આપણે કેકને ઓપનિંગ કરશું. અને અહીંયા જો મહારાણી બની ગયો તો તાજ બાજ પહેરી લીધું છે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં એક લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે, એની ખુશીમાં આ બધી પાર્ટી છે.
હા હા, એટલે પેલા તો બધાને આપણે આભાર માનવો પડે ને, તમારા બધાના સપોર્ટના લીધેથી અમારે ઇન્સ્ટાગ્રામમાં પણ સો કે કમ્પ્લીટ થઈ ગયા, એટલે અમે તો અમારા તરફથી ખૂબ ખૂબ અમે આભાર માનવી છીએ ને.
બધાયનો બધાયનો દિલથી આભાર માનવી છીએ. અને હવે આપણે મોડું કર્યા વગર બધા છોકરા વાટે છે અને વંશભાઈ કેરના ઉતાવળ થાય, એને તાજ પહેરાય તું કે તારે એકને જ રાખવું છે?
હાલો વંશ વંશભાઈને હવે તાજ પહેરાઈ દેવી. ચાલો હાલો, અને પછી ધીમે ધીમે આપણે કેક કટિંગ એ કરશું ને, નહીં વંશ?
હા, કેવો તાજ લાગ્યું વંશભાઈ?
એક નંબર.
એક નંબર, કાંઈ ઘટે નહીં.
હવે આપણે ફોટા બોટા પાડીને પછી કેક કટિંગ કરશું ને પછી બધાને કેક આપણે ખવડાવશું.
તો હવે કેક નું આપણે અનબોક્સિંગ કરી નાખશું.
હા હાલો હવે ખોલવી. ઘંટના પેલા આમ ફેરવો.
ઊંધું છે ઘડીક રે, માં શાક લઈ લે.
હા
કેટલા અનબોક્સિંગ આ શાક લેવા જો. ટન ટન ત્યાં હમ ઊંધી કરી નાખી થોડી.
નહીં, આમ કરવાનું હતું તો તમે હાવ ફેરવી નાખ્યું.
Amit Rinkal vlogs સો કે સો કે કમ્પ્લીટ.
સો કે કમ્પ્લીટ. હાલ તો પાડો.
હજે તો મીણબત્તી કરવાની બાકી છે.
અગાઉ અગાઉ તાળીઓ પડાઈ દીધી છોકરાને. આમ રાખો, હા બસ એ બાજુ. હમ
જો તો કેમેરામેન થોડું ફોકસ કરો તો.
કેવી લાગી અમારી કેક? ખાવાની તો અમને ખબર પડશે, તમને બધાને નહીં ખબર પડે. ખાવાની તો અમારે છે એટલે.
કેમ બસ ભાઈ, મીણબત્તી જગી ગઈ?
કેક ખાવા હાટું થઈને બધા ઉતાવળા થાય
કેક ખાવા બધા ઉતાવળા થાય. હવે છોકરા કેરના થાક્યા ન હોય એમ નો કહેતા કે હવે કેરના વાટે છે જ.
કે હજી ફૂક, હા હજી હજી ફૂક મારી દેતા નહીં ઘડીક.
હાલો વંશભાઈ, મારો ફૂ ફૂ મીણબત્તી લઈ લેવી અને હવે સાકુ અંકિતા ચાલ તું વંશભાઈ બે કટિંગ કરો.
રિંકલ કાકીને અક્ષર જ કટિંગ કર્યું.
કેક ખાવાની ઉતાવળ છે ને એટલે તાળીઓ ને એવું બધું પાડવાનું ભૂલી ગયા છે છોકરા.
બધું ભૂલાઈ જાય છે.
પાર્ટી પેલા ખમી જાય છે,
થઈ જશે
થોડી ખવાય.
થોડીક. આ કેક ખાવાની જ હોય.
હાલો વંશભાઈ, બધા છોકરાને કેમ મોઢું નથી ખુલતું?
મોઢું ખુલે તો પણ કેક મોઢા નથી દેતા.
વાતો જ કરો છે. હરપાલભાઈ આ કરો, આ
હાલો બધા કેક ખાવા.
કેક ખાવા બધા. સુમિતભાઈ લો, બધાને હું બધાને ખવડાવું. લો વારા ફરતી બધાને આવી જશે હો.
લે લે.
રેડી.
હવે બધા ઘડીક ખમો, બિચાર નથી આવ્યો, એનો વારો આવવા દો.
બસ હવે ઘડી ખમો ખમો ઘડી. હવે થાળીમાં કટિંગ કરી નાખ, બરકા કરીને બધા દે.
આ હજી જો આ બધા બાકી છે, આ તમન્ના ને બધા મને ખબર છે.
બસ હો, હાલ આમાં કટકા કરી નાખ, પછી બધા નાખી. કેમ પણ બસા પાલટે કેમ કેક ખાય?
હું ખાવું,
તું ખામાં પેલા છોકરાને દે.
હું સાખું છું ખાલી.
જાવા પડી ગયો ને કેક ખાવાનો.
હા, કે ઉપાડી લીધો.
હા, આપણે કેક કટિંગ ને એવું બધું કરી નાખ્યું, પણ આપણે કેમેરામેન જ બાકી રહી ગયા.
કોને આમાંથી હાવ કોને નથી ખાવી? તમન્ના ને તમારે બેન નથી ખાવી ને?
લ્યો,
હાલો હાલો,
આપણે કેમેરામેન બાકી રહી જાય એમ થોડું હાલે.
આવી ગયો. નો હાલે એમ થોડું હાલે.
કઈ
હું ક્યારનો વાટો જ હતો.
મેન કામ જ એનું હતું
હા, મેન તો આપણે કેમેરામેન ઉપર જ હોય બધું. આ બાજુ કેક બધું વંશભાઈ તાજ કેવું છે હમણાં તાંકી તાન કેતી તમે તો કેક ખાય, તું આંગળીયું હોય ને સાટે કેમ તો જો
કેક ખાવા. પણ હું કટિંગ કરવામાં જ રહી કે મને વાત જ ન આવ્યો ખાવાનું.
કેક ખાવાની મજા આવી ગઈ ને સમજો
બહુ મજા આવી ગઈ.
ડેકોરેશન.
સમજો છોકરા. આ ફોન નાખો ફુગા, ફોન નાખો.
તો
હા, પિન્સીસ ને હવે તાજ પહેરાવી કામ બટા, ઈ જ બાકી રહી ગયો તો.
ઈ જ બાકી રહી ગઈ.
હા, દીકરા માથે રહે ને સમજો, એને હાથમાં લેવું છે.
શિવાની
જો બટા આગળ જતો કાકા, કાકા સમજો તો
આમ જો શિવાની, આમ જો કાકા બોલાવે છે.
સમજો.
વાવ,
હા, મેં પહેર્યું જ નથી.
આ તમે પહેલો
હા બટા, શું લેવું છે મારા દીકરાને? આ બધો આ બધો આમ સમજો અહીંયા.
ફોન લો.
હા,
હું શિવાની બેન લો. છોકરા બધા કેક ખાઈને જતા રહ્યા છે અને હવે આપણા બધું હગે વગે કરવાનું થશે, કેમ કે કાગળિયા કાગળિયા બધે કરી નાખ્યું છે અને શિવાની બેન ને હોતન મારી પાસે આવું છે. અને આ બધું હવે વ્યવસ્થિત આપણે બધું હરખું કરી નાખ્યું ને આ બધું લઈ નાખ્યું અને છોકરા તો બધા કેક ખાઈને જતા રહ્યા અને ફટાફટ હવે બધું સાફ સફાઈ ને બધું કરી નાખી. તો હવે આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. અને આજનો દિવસ તો કાકા એમ કહેવાય કે બહુ આનંદમય અને બહુ જ મજા આવી ગઈ, કેમ કે કેક બધા એમ ખાધી. તો આજનો બ્લોગ પણ તમને કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. અને ક્યાં કઈ ખાઈ નાખી ત્યારે ખબર પડી કે આવું કાંક આવે એમ. આ તો ઉપર સોટાડેલું હતું પણ ઉખાડીને મૂકી દીધું. આ જોયું ન.
આપણે કેક બે કટિંગ થઈ ગયું ને પછી બોલવાનો વારો આવ્યો. કામ.